ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ મુખ્ય કંટ્રોલ રૂમની મુલાકાત લઈ સીસીટીવી સર્વેલન્સની કામગીરીનું નિરીક્ષણ કર્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી ભાદરવી પૂનમ મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાદરવી પૂનમ મહામેળાના બીજા દિવસે અંબાજી પધાર્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજીમાં વિવિધ સેવા કેમ્પની મુલાકાત લઈ સરકાર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું.
ભાદરવી પૂનમ મહામેળો 2025 આ વર્ષે જાણે કે લાખો લાખોની સંખ્યામાં માઈ ભક્તો ચાલતા ચાલતા કિલોમીટરો દૂરથી માઈ ભક્તિ માટે જ્યારે અંબાજી પધારી રહ્યા છે, ત્યારે હું સર્વપ્રથમ ગુજરાતની તમામ સમાજની સંસ્થાઓને નતમસ્તક વંદન કરીને અભિનંદન આપું છું. જે સંસ્થાઓના અગ્રણીઓ, જેને કોઈ દિવસ ઘરમાં પાણીનું ગ્લાસ ના ભર્યું હોય એવા લોકો આ ગરીબ, મધ્યમ વર્ગ અને માઈ ભક્તોની સેવામાં કોઈ પગ દબાવતું હોય છે તો કોઈક 18 18 કલાક ખડે પગે એમને ભોજનની વ્યવસ્થા કરાવતું હોય છે. ગુજરાત સરકારના ડૉક્ટરો, મેડિકલ ટીમ, આ બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવા માઈ ભક્તોની સેવામાં લાગ્યા છે. હું મારા રાજ્યના સૌ સફાઈ દૂત ભાઈ બહેનોને નતમસ્તક વંદન કરું છું. કોઈક ભૂલચૂકમાં કોઈ પાણીની બોટલ કે કચરો રોડ પર ફેંકે તો તાત્કાલિક એને ઉઠાવવાની જે કામગીરી સૌ સ્વચ્છતા દૂત દ્વારા જે ચાલી રહી છે, એ આ વર્ષે સ્વચ્છતા બાબતે બી ખરેખર ખૂબ મોટી કામગીરી કરેલી છે. ટુરિઝમ દ્વારા બધા જ પ્રકારની રહેવાની વ્યવસ્થાઓ અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર એ ખૂબ અભિનંદનને પાત્ર છે. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા આ વ્યવસ્થાઓમાં જે ઉત્તરોત્તર પ્રગતિ કરી છે તે અદ્ભુત છે. આપ જોઈ શકો છો કે ભાદરવી પૂનમને હજી બી કેટલા દિવસની વાર છે, તે પહેલાં જ લાખો લોકોની જનસંખ્યા દરરોજ અંબાજી સુધી પધારી રહી છે. પરંતુ સ્વચ્છતાની બાબત હોય કે કોઈ બી વ્યક્તિની સુરક્ષાની બાબત હોય કે પછી સારી રીતે દર્શન કરવાની વ્યવસ્થાની વાત હોય, આ બધી જ દિશામાં બનાસકાંઠા વહીવટી તંત્રએ આ વર્ષે બધા જ રેકોર્ડો તોડીને એક નવો રેકોર્ડ વ્યવસ્થાની બાબતમાં સ્થાપ્યો છે. તે બદલ હું આજે ટીમને અભિનંદન આપવા આવ્યો હતો.
રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અંબાજી માર્ગ સ્થિત વિવિધ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી. તેમણે અંબાજી માર્ગ સ્થિત વિવિધ સેવા કેમ્પની સેવાઓનું નિરીક્ષણ કરી યાત્રીઓને ભોજન પીરસ્યું હતું. તેમણે વડગામ તાલુકાના ધોરી સ્થિત PN માળી ફાઉન્ડેશન સેવા કેમ્પ, રાધે મિત્ર મંડળ, મહેસાણા પગપાળા સંઘ, જય જલિયાણ સેવા કેમ્પ, જય અંબે સેવા કેન્દ્ર, સિદ્ધ હેમ સેવા કેમ્પ તથા ભાદરવી સેવા કેમ્પ ખાતે વિવિધ સેવાઓનું નિરીક્ષણ કરી યાત્રિકોને ભોજન પીરસી ધન્યતા અનુભવી હતી. મંત્રીએ યાત્રિકો સાથે સંવાદ સાધી મહામેળાના ભક્તિમય માહોલના રંગે રંગાયા હતા. અંબાજી પ્રસાદ ઘર: રોજગારી, ભક્તિ અને પરંપરાનો અનોખો સંગમ. 700થી વધુ આદિવાસી બાંધવો માટે માતાજીની સેવા બની રોજગારીનો માર્ગ. પ્રસાદ ઘરમાં ગુંજી ઉઠ્યો મોહનથાળ મહોત્સવ. આદિવાસી બાંધવો પરંપરાગત લોકગીતો ગાઈને મા અંબાનું મન ભાવન મોહનથાળ બનાવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું અવિરત વિતરણ થઈ રહ્યું છે. અંબાજી મેળામાં 1000થી 1200 ઘાણ જેટલી પ્રસાદી બનાવવામાં આવતી હોય છે. આ મહામેળો સ્થાનિક આદિવાસી લોકોના રોજગારીનું પણ સાધન છે. અંબાજી પ્રસાદ ઘરમાં સ્થાનિક 700થી વધારે આદિવાસી બાંધવો મા અંબાના ધામની પ્રસાદી બનાવીને હોશે હોશે વિતરણ કરી રહ્યા છે. સતત ચાલતી આ પ્રસાદ બનાવવાની પ્રક્રિયા વચ્ચે આદિવાસી બાંધવોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આદિવાસી લોકબોલીમાં ગવાતા માતાજીના લોકગીતો ગાઈને મા અંબાની સેવા સાથે ભક્તિમાં જોડાયા છે. અંબાજી યાત્રાધામ ખાતે ચાલી રહેલા મહાકુંભનો બીજો દિવસ નિર્વિઘ્ને સંપન્ન થયો છે. બીજા દિવસે સાંજના 5 વાગ્યા સુધીમાં કુલ 7,29,450 ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો. આ પૈકી બીજા દિવસે 3,58,239 ભક્તોએ દર્શન કર્યા. ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉડન ખટોલામાં 18,364 ભક્તોએ મુસાફરી કરી. બસ સેવા દ્વારા 71,652 યાત્રિકોને પહોંચાડવામાં આવ્યા છે. માટે 1524 બસ ટ્રીપ કરવામાં આવી. મંદિર વ્યવસ્થામાં 410 ધજારોહણ કરવામાં આવ્યા. ભોજન પ્રસાદનો લાભ 96,147 ભક્તોએ લીધો. કુલ 6,13,066 પ્રસાદ પેકેટ અને 8,463 ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી મહામેળામાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી. તેમણે જલિયાણ સેવા કેમ્પની મુલાકાત લઈ ભક્તોને ભોજન પીરસ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મેળાની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની ઉપસ્થિતિમાં તેમણે સુરક્ષા વ્યવસ્થાની વિસ્તૃત સમીક્ષા કરી હતી. મેળામાં સ્થાપિત વિવિધ સેવા કેમ્પની પણ તેમણે મુલાકાત લીધી હતી. કાર્યક્રમના અંતે મોડી રાત્રે ગૃહમંત્રી હર્ષ સંઘવી અંબાજી માતાના દર્શન માટે મંદિર ખાતે પહોંચવાના છે. આ મુલાકાત દરમિયાન તેમણે મેળામાં આવેલા ભક્તો સાથે સંવાદ પણ કર્યો હતો.
યાત્રાધામ અંબાજી ભાદરવી પૂનમના મેળાનો રંગે ચંગે પ્રારંભ થઈ ગયો છે. રાજ્યના ખૂણે ખૂણેથી પદયાત્રી સંઘો, વિવિધ માનતાઓ માનેલા માઈ ભક્તોથી અંબાજીને સાંકળતા માર્ગો ઉભરાઈ રહ્યા છે. જેમને આવકારવા માટે તેમજ કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા સુચારું આયોજન કરવામાં આવ્યું છે. માઈ ભક્તો નિજ મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. માના મંદિરને વિશેષ રોશનીથી સજાવવામાં આવ્યું છે. સોનેથી મઢેલું મા અંબાનું મંદિર રાત પડતા જ રોશનીથી ઝગમગી ઉઠે છે.